માસના છેલ્લા દિવસ પવિત્ર શનિવારી અમાસના દિવસે કાવી કંબોસ્થી સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થીઓનું માનવ મહેરામણ ઉમટ્યું શ્રાવણ માસના પવિત્ર મહિનામાં શિવજીની પૂજા અર્ચના કરવામાં વિશેષ મહત્વ છે જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે મહીસાગર નદી દરિયાને મળે છે વેદકાળનું પ્રાચીન શિવલિંગ આવેલું છે સ્કંત પુરાણમાં પણ તેનો ઉલ્લેખ છે કડિયુગમાં પણ અનેરું મહત્વ છે દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તીઠ તરીકે ઓળખાય છે ગુપ્ત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી શનિવારી અમાસિયાનો અનોખો સંયોગ હોવાથી મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો આ સ્થળે શનિવારી બુધવારી તેમજ સોમવારી અમાસના દિવસે વ્યક્તિને કાલસર્પ દોષ હોય તે અહીંયા વિશેષ પૂજા અર્ચના કરવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે અહીં પ્રસ્થાપિત કરેલ शिवलिंग ઓટના સમયને બાદ કરતા દરિયાના પાણીમાં અદ્રશ્ય રહે છે ખુદ દરિયાદેવ અભિષેક કરવા આવે છે આ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત વિદ્યાનંદજી મહારાજના અથાક પ્રયત્નોથી દક્ષિણ ગુજરાતમાં પ્રવાસન સ્થળ તરીકે વિકસિત પામ્યું છે આ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે દર્શન દર્શન કરવા આવતા ભક્તો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જંબુસર તેમજ આજુબાજુના ગામ લોકો દ્વારા નિઃ ભાવે સેવા કરવામાં આવે છે શનિવારે અમાસના લીધે આજે મોટી સંખ્યામાં સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા હતા શ્રાવણ માસના પ્રારંભથી મંદિરની યજ્ઞશાળામાં એક મહિના સુધી યજમાનો દ્વારા વિશેષ હોમ ભવન તેમજ પૂજા અર્ચના વ્રત કરીને શ્રાવણ માસના છેલ્લા દિવસે વિશેષ અર્ચના કરવામાં આવે છે ત્યારબાદ બીજા દિવસે ઉપવાસના પારણા કરવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવામાં આવે છે અને આશીર્વાદ લેવામાં આવે છે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે ત્યારે આજે શનિવારને અમાવસ્યા તિથિ છે આ જગ્યાનો મહત્વ એવો છે કે આજે જે પણ વ્યક્તિ અહીં આવીને ભગવાનના દર્શન અને સ્નાન કરશે એને આપણા કુરુક્ષેત્રમાં સો વખત જવાનું પૂર્ણ ફરક પ્રાપ્ત થશે એવો આજે યોગ છે શનિવારની અમાવસ્યાનો પણ એક વિશેષ મહત્વ છે અને એ દિવસે કોઈ પણ વ્યક્તિ આજે ક્યાંય આવીને સ્નાન અને દર્શન કરે તો પ્રયાગમાં સાત વખત નવ વખત અને પ્રયાગમાં અગિયાર વખત જવાનો જે પ્રમાણે છે એ પ્રમાણે ફરીને એક વખત આવા જે છે આજે શ્રાવણમાં ખૂબ બધા લોકો મહેનત કરીને હજારો કાર્યકર્તાઓના વચ્ચે આ કાર્યક્રમ આજે પૂર્ણ તરફ જઈ રહ્યો છે અને આવતા વર્ષ આપણે બધા